ગુજરાતમાં એક નવી ભરતી આવી ગઈ છે, ઇન્ડિયન એરફોર્સ 2025. જો એ તમારે ટોટલ ડિટેલ જાણવી હોય સરળ ભાષા ગુજરાતીમાં, તો વિડીયો સંપૂર્ણ જોઈ લેજો. જવાનું છે, કઈ રીતના ત્યાં જઈને ફોર્મ ભરશે, ડોક્યુમેન્ટ કયા લઈ જવાની જરૂર છે, બધી જ વસ્તુ આમાં મળી જશે. સૌથી પહેલા બધા જ મિત્રોને મારા જય શ્રી રામ, જય માતાજી. કેમ છે મારી યુટ્યુબ ફેમિલી? હું આશા કરું છું કે બધા રેડી હશે અને સારું હશે બધાને. હવે આપણે સમજવાના છીએ કે ગુજરાતમાં નવી ભરતી આવી ગઈ છે, ઇન્ડિયન એરફોર્સ 2025, 2025 ભરતી. હવે આપણે આમાં સમજવાનું છે કે આ કેટલી વસ્તુ છે, શું શું કરવાનું છે, હાઈટ કેટલી માંગી છે, રનિંગ કેટલી માંગી છે, કઈ રીતના પોસ્ટ છે, કઈ રીતના ફોર્મ ભરવાનું છે, બધી જ વસ્તુઓ ડિટેલ આમાં તમને જણાવવા મળશે. વિડીયો જોઈ લેજો. અને જે લોકોને અગ્નિવીરમાં, અગ્નિવીર માટેનું એક સારામાં સારું છે કે અગ્નિવીરમાં જે લોકોને ચાન્સ નથી મળ્યો એ લોકો માટે આ એક બેસ્ટ ઓપ્શન છે કે આમાં ફોર્મ જલ્દીથી જલ્દી ભરી દેવું જોઈએ. ફોર્મ ભરવાની તો જરૂર નથી, ત્યાં જલ્દીમાં જલ્દી જવું જોઈએ. એમાં આ લોકોને જઈને જે અગ્નિવીરમાં નથી ચાન્સ મળ્યો એના માટે બહુ સારામાં સારું કહેવાય છે કે આ ભરતી આવી છે અને સારામાં સારું છે કે આ ભરતીમાં જવું અને કામ કરો. આપણે સમજશું ભરતી. તો ભરતીનું નામ શું છે? Agniveer airline, Agniveer airline. Okay, હવે પોસ્ટનું નામ શું છે? હવે આપણે સમજીએ કે પોસ્ટનું નામ શું છે. પોસ્ટનું નામ શું છે? 25 વિજ્ઞાન સેવાય. ઓકે, હવે આપણે સમજશું એમાં કે ડેટ શું છે. આપણે પેલા ડાયરેક્ટ વાત કરી લઈએ ડેટની કે ડેટ શું છે. 27 ઓક્ટોબરથી 1 સપ્ટેમ્બર. 27 ઓક્ટોબરથી 1 સપ્ટેમ્બરમાં તમારે બધી ડોક્યુમેન્ટ લઈને જવાના છે. ડોક્યુમેન્ટ કયા લઈ જવાના છે? તમારું આધાર કાર્ડ, પાન કાર્ડ, ડોમિસાઇલનું સર્ટિફિકેટ, પાસપોર્ટ સાઇઝના 10 થી 15 ફોટા લઈ જજો જે વ્હાઇટ બેકગ્રાઉન્ડ હોઈ શકે, બરાબર. બારમાની લિવિંગ સર્ટી, બારમાનું જે આપણે લિવિંગ સર્ટી પાસ કર્યું છે તે લઈ જવાનું છે. જન્મ તારીખનો દાખલો લઈ જવાનો, જાતિનો દાખલો લઈ જવાનો છે. આટલી બધી વસ્તુ લઈને જવાનું છે. હવે જવાનું છે કઈ જગ્યાએ, આ બધી વસ્તુ લઈને જવું કઈ જગ્યાએ એ આપણે જોવાનું છે. તો સરનામું આ તમે જુઓ મિત્રો, આ સરનામું છે ને એ તમારે એક નોટ કરી લેજો સરનામું કે જવાનું કઈ જગ્યાએ છે. આ એવું લાગે તો સ્ક્રીનશોટ પાડી લેજો કે કઈ જગ્યાએ જવાનું છે. બાકી તમારે એક લખી લેજો નોટમાં, વાયુસેના રક્ષક દરજીપુરા કોમ્સ, ઓકે, અને વડોદરા, વડોદરામાં જવાનું છે. તો આ બધી જ વસ્તુ તમારે નોટ કરી લેવી. એડ્રેસ ખબર છે તમને, કઈ તારીખ જવાનું છે એ ખબર છે. હવે આવશે આપણે લાયકાત. ધોરણ હોવું પડે, 50% ગુણ હોવા પડે, ઇંગ્લિશમાં 50% હોવા પડે, અને તમે માનો કે કોઈ પણ જાતનું બીજું કઈ કર્યું હોય તો એમાં 50% હોવા પડે. ઉંમર કેટલી હોવી પડે? તો 1/2005 થી લઈને 1/2008ની વચ્ચે હોવા પડે.
1/2005 થી લઈને 1/2008ની વચ્ચે હોવા પડે, તો જ તમારું ફોર્મ સબમિટ થશે, નકર નહીં થાય. તો એ એક ધ્યાન રાખવું. ઉમેદવારો ક્યાં ક્યાંથી આવશે, આપણે એ જોવાનું છે કે ઉમેદવારો ક્યાં ક્યાંથી આવશે. તો ગુજરાતમાંથી, ઓલ ગુજરાતમાંથી આવશે. બાકી ક્યાંથી આવશે? દાદર નગર હવેલી, દાદર નગર હવેલીમાંથી આવશે. અને લાસ્ટમાં ક્યાંથી આવશે? દમણથી. આ ત્રણ જગ્યાએથી આવવાના છે ઉમેદવારો. તો આપણે અગ્નિવીર ગુજરાતીમાં જે લોકોને ચાન્સ નથી મળ્યો એ લોકોને સારામાં સારું છે કે આવી જાય. હવે આપણે જશું કે કઈ જગ્યાએ આપણે કેટલી તારીખે જવાનું છે ને કેટલી તારીખેથી કેટલી તારીખ સુધી હશે. તો જુઓ તમે, 27 થી 28 તારીખ સુધીને મેલને જવાનું છે. 27 થી 28 તારીખ મેલને. પછી તમે 29 તારીખ કે 30 તારીખ જઈને કહેશો કે અમારું તો શું થયું, તો ત્યાં તો ફિમેલ આવી જશે. તો એવું ના કરતા, 27 થી 28 તારીખ તમારે કમ્પલસરી જવાનું છે બધી વસ્તુ લઈને. પછી ફિમેલ માટે આવશે 30 થી 31, ફિમેલ માટે આવશે 30 થી 31. બે જ દિવસ તમારી પાસે છે, 27 28 મેલ માટે, ફિમેલ માટે 30 થી 28. આ બધી પતી ગયું. પછી હવે આપણે જાણીએ કે ફિઝિકલમાં શું કરશું. તો ફિઝિકલમાં આપણે શું કરવાનું છે ફિઝિકલ ટેસ્ટમાં, એ આપણે અહીંયા સમજશું કે આપણે કેટલી હાઈટ માંગી, કેટલી નહીં, એ બધી વસ્તુ આપણે સમજશું, બરાબર? પેલા આપણે ફિઝિકલનું સમજી લઈએ કે ફિઝિકલમાં શું કરશું. ફિઝિકલમાં તમે જુઓ, મેલ માટે 1600 મીટર 7 મિનિટમાં પૂરું કરવાનું છે. 1600 મીટર 7 મિનિટમાં પૂરું કરવાનું છે મેલ માટે. હવે તમે જુઓ, અગ્નિવીરમાં તમે ચાન્સ રહી ગયો છે તમારો, રનિંગમાં તો 5 રનિંગ તો આવી જ નહોતી, એક્ઝામમાં તમારો ચાન્સ નીકળી ગયો. અગ્નિવીરમાં જે લોકોએ ફોર્મ ભર્યું હતું એ લોકો તો 5.5 મિનિટમાં પૂરું કરી નાખે છે. એ લોકો માટે તો બેસ્ટ છે ઓપ્શન કે 1600 મીટર 7માં દોડી જાય આરામથી. હવે બહેનો માટે, ફિમેલ માટે 8 મિનિટ છે 1600 મીટર, એ પણ આરામ થઈ જાય ને. મેઇન વસ્તુ તો ઊંચાઈ છે. ઊંચાઈમાં જુઓ તમે, હાઈટમાં 157 અને બહેનો માટે, મેલ માટે 157, ફિમેલ માટે છે 152. સારામાં સારી નાનામાં નાની હાઈટ ગણો ને તો બધાને એવરેજ હાઈટ તો એટલી હોય જ છે. તો આ જ હાઈટમાં તમે ફોર્મ ભરી શકો, તમારા માટે તો બહુ સારું છે. હવે બીજી વસ્તુ આવશે પુશઅપ અને ડીપ્સ, બરાબર? ફૂલઅપ્સ મારવાના છે, ફૂલઅપ્સ. હવે ફૂલઅપ્સ તમારે 10 મારવાના. હવે અત્યારે હું પ્રેક્ટિસ કરાવું છું, 25 25 ફૂલઅપ્સ તો આરામથી લાગી જાય છે. સીટઅપ, તો સીટઅપ 20 મારવાની છે, 50 50 60 60 60 60 લાગી જાય છે. અને આ ફૂલઅપ્સ અને સીટઅપના વીડિયો તમારે જોતા હોય ને તો મને જરૂરથી કમેન્ટ કરજો, હું તમને એક પ્રોપર વીડિયો બનાવીને આપી દઈશ. શોર્ટ વિડીયોના માધ્યમથી આપીશ, નકર તમને એક લોંગ વીડિયો માધ્યમથી આપી દઈશ કે ખાલી 5 જ દિવસમાં તમે શીખી જશો કે કઈ રીતના આપણે ફૂલઅપ્સ ને સીટઅપ મારવી જોઈએ. બહેનો માટે પણ સેમ છે, 10 અને 20, અને ભાઈઓ માટે છે 1 મિનિટ, બહેનો માટે છે 2 મિનિટ. હવે 1 મિનિટમાં તમારે બે વસ્તુ કરવાની આરામથી થઈ જાય. હવે 20 સીટઅપ મારવી એટલે 15 સેકન્ડનું કામ છે, 10 ફૂલઅપ મારવા એટલે 10 સેકન્ડનું કામ છે, 1 સેકન્ડનો એક ફૂલઅપ લાગે. બાકી તમે આમ ગણો તો 20 સેકન્ડ ગણો, હાલો 30 સેકન્ડ ગણો, તો પણ તમારી પાસે 30 સેકન્ડ આરામથી વધે. તો 30 30 સેકન્ડમાં તમારું જો કામ થઈ જાય, બરાબર? હવે બીજી વસ્તુ આપણે સમજીએ. હવે આ વસ્તુ આપણે સમજવું કે આ છે શું.
ઓકે, આ વસ્તુ આપણે સમજશું. હવે આપણે રિટન એક્ઝામ પર, તો રિટન એક્ઝામમાં શું આવશે? એક્ઝામમાં તમારે 100 માર્કનું પેપર લેવાશે, બરાબર? 100 માર્કનું ગુણનું પેપર આવશે. 100 માર્કમાં તમારે કોઈ પણ વસ્તુ તમને એ ખબર જ હશે અને ના માહિતી હોય તો નીચે કમેન્ટ કરજો, જરૂરથી હું તમને સમજાવી દઉં. હવે તમે જુઓ, વસ્તુ તો એ છે કે તમે આ બધી વસ્તુ સમજી ગયા છો. હવે આ વસ્તુ તમે સમજી ગયા છો તો ડોક્યુમેન્ટ લઈ જવાના ભૂલતા નહીં. અને હું આશા કરું છું કે વિડીયો તમને પસંદ આવ્યો હશે અને આમાં બીજી કોઈ વસ્તુની જાણકારી તમારે જોતી હોય તો નીચે કમેન્ટ જરૂર કરજો, એનો જવાબ આન્સર મળી જશે તમને. પણ તારીખ ભૂલતા નહીં, 27, 28, 30 અને 31 આ કામથી જઈ આવજો અને તમે કમ્પ્લીટ કરી લેજો. અને હું આશા કરું છું કે તમે નોકરી પર લાગી જાઓ. બેસ્ટ વસ્તુ સારી છે. અને મેન વસ્તુ એ છે કે તમે જુઓ, આજે મેડિકલ ચેકઅપ છે ને, મેડિકલમાં તમારું માથાના વાળથી પગના અંગૂઠા સુધી 18 વસ્તુ તમારી ચેક થશે. 18 વસ્તુ તમારી ચેક થશે એટલે તમારું કમ્પ્લીટ થઈ જશે. પણ આ બધી વસ્તુ તમને પહેલા મળી જશે, મેડિકલની વસ્તુ તમને લાસ્ટ મળશે, પછી તમારી ડ્યુટી ચાલુ. તો હું આશા કરું છું કે તમને વિડીયો પસંદ આવ્યો હશે. આવી જ રીતના ઇન્ફોર્મેશન જાણવા માટે ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરો, લાઈક બટન ઉપર પ્રેસ કરો, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. હવે મળશું આના પછીના વિડીયોમાં, ત્યાં સુધી બધા જ મિત્રોને મારા જય શ્રી રામ.